જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે પચીસ નવ બે હજાર પચીસના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું તે અત્યાર સુધીમાં કેટલે આવી ગયું છે. તો મિત્રો, તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો, જે પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું તે અત્યાર સુધીમાં કુંપટ સુધી ચાલી રહ્યું છે. તે તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો કેવું મિત્રો ઘોડાપુર આવી રહ્યું છે. મોડી રાત સુધી મિત્રો આનું પાણી જે આવે છે એના કરતાં મિત્રો અડધું જોવા મળશે અને કદાચ નહીં પણ જોવા મળે મિત્રો. તો હાલમાં તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો, આજે પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે તે હાલમાં ચાલુ છે મિત્રો. મોડી રાત સુધી પાણી ઓછું થતું જોવા મળશે, આના કરતાં અડધું થઈ જશે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. આ પાણી મિત્રો સરેરાશ ચાલુ રહ્યું હોત તો કુપટથી આગળ નીકળી જોત મિત્રો, અને કુપટથી આગળ જુના ડીસા, વાસણા ત્યાં આગળ આવી જોત. અને હાલમાં તો મિત્રો ઓછું કરી દીધું છે, કારણ કે મિત્રો ઉપરવાસમાં વરસાદ નથી, તેના અંગે આવરો ઓછો થતા બનાસ નદીમાં પાણીની આવકમાં ઘટાડો કરવામાં આવે છે. આ મિત્રો મોડી રાત સુધી પાણી ઓછું થતું જોવા મળશે. એ એ પણ વિડીયો હું તમને મિત્રો બતાવશું. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલાં વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને આપણે બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલાં તમને ખબર પડી જાય. તો મિત્રો, જય માતાજી.